નમસ્કાર, મારું નામ મહેશ્વરી રમીલાબેન. હું ઈન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં જ્ઞાન સહાયક તરીકે ગુજરાતી વિષય ભણાવું છું. આજે 10 વાગ્યેથી 11 વાગ્યે સુધી મોદી સાહેબનો પ્રોગ્રામ પરીક્ષા પે ચર્ચા નિહાળ્યો વિદ્યાર્થીઓ સાથે. તો એમાં એ વાત કરવામાં આવી હતી કે પરીક્ષા શું છે, કેવી રીતે વાંચવાનું, પરીક્ષાનો ડર આપણામાંથી કેવી રીતે નીકળે. તો પરીક્ષાનું કોઈ ટેન્શન લેવાનું કે વધારે ટેન્શનમાં આવવાનું થતું નથી. પરીક્ષાને એટલું સિરિયસમાં લેવાનું થતું નથી. તમે જે ભણ્યા છો, જે તમારા માઇન્ડમાં છે, એને યાદ કરી અને પછી લખવાનું છે. અને પરીક્ષામાં કે પરીક્ષાનો હાવ કે ડર કે ભય તમને લાગવું જોઈએ નહીં. એવું કંઈ સિંહ કે છે નહીં પરીક્ષા કે તમે એનાથી ડરો છો, તો પરીક્ષાથી ડરવું જોઈએ નહીં. ને પરીક્ષા આવે છે ને પછી જાય છે ત્યારે તમારી માનસિક શાંતિ થઈ જાય છે, પણ પરીક્ષા આવે છે ત્યારે તમને બહુ ડર લાગે છે, તો એ તમને ડર લાગવો જોઈએ નહીં. પછી કે આપણે વાંચનને જ મહત્ત્વ આપીએ છીએ, તો વાંચન સાથે રમતગમતમાં પણ ધ્યાન આપવું જોઈએ. તો બે વસ્તુઓમાં તમે આગળ વધવા જોઈએ. બસ આટલું જ. નમસ્કાર.
નમસ્તે, હું શ્રી ઈન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં શિક્ષિકા છું. આજે અમે પરીક્ષા પે ચર્ચા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી નું સાંભળ્યું. આમ તો કહેવા જઈએ તો એ વડાપ્રધાન નહીં, પરંતુ એક ગાઈડ તરીકે છોકરાઓને તેમણે ગાઈડ કર્યો કે કેવી રીતે શું કરવું, કેવી રીતે વાંચન કરવું. તેમણે એક સરસ વાત કરી કે તમે ફક્ત વાંચનને જ પ્રાયોરિટી ના આપો, તેની સાથે સાથે યોગ, ખેલકૂદને પણ એટલો જ મહત્ત્વ આપો. સાથે સાથે છોકરાઓ છે તેમણે તેમના માટે અલગ અલગ જે વસ્તુ બનાવીને ખવડાવી, તો તેમણે પણ તેમને ખવડાવી. આ જ એક આપણી સંસ્કૃતિની આગવી ઓળખ છે. અને તેમણે વાલીઓ માટે પણ એક મહત્ત્વની વાત કરી કે જે વાલીઓ છે તે પોતાના છોકરાઓને અન્ય છોકરાઓ સાથે કે પોતાની દીકરીઓને અન્ય દીકરીઓ સાથે સરખામણી કરે છે, તો તે સરખામણી વાલીઓને પણ કીધું કે તેમણે એટલું બધું મહત્ત્વ ના આપો તમે કે એ આદત તેમની બગડી જાય. અને તેમણે જે છોકરાઓ સાથે સરખામણી કરવામાં આવી છે તો તેમને પણ પોઝિટિવ વેમાં લીધું કે તમે તમારા ભાઈ કે બહેનની કોઈ પણ હેન્ડરાઇટિંગ સારી હોય તો તેના વખાણ કરો છો તો એ તમને ગમે છે ને, તો કોઈ કોઈ પણ વાતમાંથી તમે કંઈક કોઈક સારી વાત કેચઅપ કરો, એમ એમણે કીધું. અને બીજું તો એમણે આપણને લાસ્ટ ટાઈમ પણ કીધું હતું કે સ્વદેશી વસ્તુઓ તમે સ્વીકારો, સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરો. સવારથી રાત સુધી તમે કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરો છો અને કઈ એનામાં મેડ ઇન ઇન્ડિયા છે તે તમે નોટ કરો અને મહિને મહિને થોડા થોડા દિવસે જે તમે બહારની વસ્તુ વાપરો છો તેનો બહિષ્કાર કરો. તો આના ઉપરથી તમારા ટોટલી તમારા ઘરમાં બધી જ વસ્તુઓ છે એ સ્વદેશી થઈ જશે, પોતાના દેશની થઈ જશે.
અને તેમનો એક સપનું છે કે આઝાદીના 100 વર્ષ પછી, એટલે કે 1947માં આપણો જે વિકાસશીલ દેશ છે એનામાંથી વિકસિત દેશ બને, તો તે આપણે જરૂર તેમને સાથ સહકાર આપીએ કે તેમનું તે સપનું સાકાર થાય અને જ્યારે 2047 આવે, 100 વર્ષ પૂરા થાય ત્યારે આપણો દેશ વિકસિત દેશ બને અને આપણે જે સ્વદેશી વસ્તુઓ છે તેનો સ્વીકાર કરીએ. Thank you so much.
નમસ્તે, મારું નામ કૃષ્ણા રાજકોટ છે. હું ઈન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કૂલ, ભુજ, કચ્છમાં અભ્યાસ કરું છું. હું નવમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની છું. આજ રોજ પીપીસી પરીક્ષા પે ચર્ચા આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મોદીજીએ અમને ઘણી પ્રેરણા આપી હતી. તે પ્રેરણા અમે લઈશું, એ અમારો આદર્શ બનશે. એ પ્રેરણા અમને લેવી જ જોઈએ. તેમાંથી અમને ઘણું જ્ઞાન મળ્યું છે. તેમને કહ્યું હતું કે આપણે છે ને કલા અને શિક્ષણ બેમાં સમતોલ રહેવું જોઈએ, નહીંતર આપણે સમતોલ રહેવું જોઈએ અને કોન્ફિડન્સ આપણામાં હોવો જોઈએ, તો જ આપણે છે ઊંચા જઈ શકીએ. Thank you.
नमस्ते, मेरा नाम ऐश्वर्या अंसारी जी भाई है। मैं श्री इंद्राबाई गर्ल्स हाई स्कूल, भुज, कच्छ में अभ्यास करती हूँ। आज हम सब ने पीपीसी अर्थात परीक्षा पे चर्चा कार्यक्रम देखा, जिसमें मोदी जी विभिन्न राज्यों के छात्रों के प्रश्नों के उत्तर देते हैं, जिसमें से कई सारे प्रश्नों मेरे मन में भी थे, लेकिन यह कार्यक्रम देखने के बाद वो सारे प्रश्नों के उत्तर मुझे मिल गए। इसलिए मैं हमारे वड़ा प्रधान श्री नरेंद्र भाई मोदी जी का शुक्रिया अदा करना चाहूँगी।
Good afternoon, everyone. This is Asma from 11th Science, Indirabai Girls High School, Bhuj, Kutch, Gujarat. Today in our school we have watched episode of Pariksha Pe Charcha. After watching this episode, I got a lot of confidence for my exams period. And after watching this episode, we got a lot of solution of our problems, and we are grateful to have a Prime Minister like Narendra Bhai Modi, and it's tremendous to watch him and get a solution of our problems from him.
નમસ્કાર, મારું નામ જાડેજા પ્રતીક્ષાબા છે. હું ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કૂલ, ભુજ મધ્યે અભ્યાસ કરી રહી છું. માનનીય શ્રી વડાપ્રધાન મોદીએ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની શરૂઆત કરીને દેશભરના વિદ્યાર્થીઓ માટે ઉત્સાહ અને ઉમંગનું વાતાવરણનું સર્જન કર્યું છે. આ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ બધા વિદ્યાર્થીઓ નિહાળીને પોતાનો ડર અને ડરને પરીક્ષા આપે છે. અસ્તુ.
My name is Theba Meher. I am from Sri Indrabai Girls High School, Bhuj, Kutch, Gujarat. Today we all always enjoy Pariksha Pe Charcha. Pariksha Pe Charcha is a very Very helpful by board exam. Prime Minister is always come to the every board exam. Before board exam, he is always motivate and guidance to all students. Thank you so much.
નમસ્કાર, મારું નામ વંશિકા હરીશભાઈ સોલંકી છે. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. હું શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા પરીક્ષા પે ચર્ચાનો શો અમે જોયું અને અમને ખૂબ જ મજા આવી. અને પહેલાં તો મને પરીક્ષા દેવામાં ખૂબ જ ડર લાગતો હતો. આમ જ્યારે હું મારી લાઈફમાં ફર્સ્ટ બોર્ડ એક્ઝામ આપી ત્યારે મને ખૂબ જ ડર લાગતો હતો, પરંતુ હવે મને આમ નિડરતાથી બોર્ડની એક્ઝામ આપી અને બધી એક્ઝામને સારી રીતે હું ક્લિયર કર્યું છે. એટલે હું આભાર માનું છું કે શ્રી માનનીય નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સારી રીતે મોટિવેશનલ કર્યા, જેના કારણે અમને એક્ઝામની બીક અમારા મનમાંથી ધીમે ધીમે દૂર થઈ રહી છે. અને એના કેટલાક લેક્ચરો જોવાથી અને એના કેટલાક વિડીયો અને એના પુસ્તક વાંચવાથી પણ અમને સારી રીતે અમને બધું મોટિવેશનલ જડ્યું છે. તેના માટે હું આ ખૂબ નરેન્દ્રભાઈ મોદી માટે ખૂબ ખૂબ હું આભાર માનું છું કે અમે અમારા જે બધા વિદ્યાર્થી મિત્રોને સારી રીતે તમે મોટિવેશન કર્યું અને અમને નિડરતા ભગાવી અને અમને એક્ઝામમાં સારી રીતે પાસ થવા અને અમે એક્ઝામમાં સારી રીતે વગર બીક વગર અથવા વગર ગભરાયા વગર અમે સારી રીતે આપી શકીએ. આભાર.
નમસ્તે, મારું નામ જાડેજા ખુશાલી અમરજીતસિંહ છે. હું ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરી રહી છું અને મારી સ્કૂલનું નામ જાડેજા, I mean, મારી સ્કૂલનું નામ શ્રી ઈન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કૂલ, ભુજ, કચ્છ, ગુજરાત છે. અને આજ રોજ અમે મોદી સાહેબનું, જે આપણા ભારત દેશના પ્રાઇમ મિનિસ્ટર છે, એમનું પરીક્ષા પે ચર્ચાનો પ્રોગ્રામ નિહાળ્યો, જેના અંદરથી એમણે બધા જે સ્ટુડન્ટ્સ હતા એમના ડાઉટ સોલ્વ કર્યા અને મને પણ એના અંદરથી ઘણા ડાઉટ્સ હતા જે મેં આજે સોલ્વ કરાવડાવ્યા. એનાથી મને ફૂલ કોન્ફિડન્સ આવ્યો. પહેલાં મને એક્ઝામમાં એટલો કોન્ફિડન્સ નહોતો, મને પણ એટલી બીક લાગતી હતી કે હું કેવી રીતના એના અંદરથી બધું સોલ્વ કરીશ. એક્ઝામમાં મારાથી ક્વેશ્ચન છૂટી જતા હતા, હું ભૂલી જતી હતી, પણ એમણે ઘણા બધા ડાઉટ સોલ્વ કરાયા અને હવે હું એ મિસ્ટેક્સ નહીં કરું. એમની એક બુક પણ છે જેના અંદરથી પણ આપણને ઘણા બધા એમના મંત્રો કે છે, એનાથી આપણે પોતાના ડાઉટ્સને સોલ્વ કરી શકીએ છીએ. એટલે thank you Narendrabhai Modi, જે આપને અમને એટલા બધા મોટિવેશનલ્સ આપ્યા જેનાથી અમે આ એક્ઝામથી અમને જરા પણ બીક નહીં રહે. Thank you.